ભાણવડથી આશરે 2 કિલોમીટર દૂર એક વીર માંગણાવાળાની જગ્યા આવેલી છે. આ પવિત્ર સ્થાન લોકોની આસ્થાનું પ્રતીક છે, જેની આગામી 19 એપ્રિલને ગુરુવારના રોજ પુણ્યતિથિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ભાણવડ પંથકમાં દાયકાઓ પહેલા ગાયોના ધણને બચાવવા માટે બહારવટિયાઓ સામે જાનની બાજી લગાવીને વીર માંગણાવાળા ગૌરવભેર વીરગતિ પામ્યા હતા, જે અંતર્ગત ભૂતવડ દાદા મંદિર આશ્રમ દ્વારા ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં 19 એપ્રિલે વહેલી સવારે યજ્ઞ, બપોરે બીડું હોમાશે, સાંજે મહાપ્રસાદ અને રાત્રે સૌરાષ્ટ્ર કચ્છની અસ્મિતા સમાન કસુંબલ લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકકલાના માહિર હાજર રહી રાતભર કલાના કામણ પાથરશે.
હાર્દિક નિમંત્રણ દેતા અમો હર્ષની લાગણી અનુભવીએ છીએ કે આવતીકાલ એટલે કે 19/4/2024ને શુક્રવારના શુભ દિવસે વીર માંગડાવાળા ભૂતવડ દાદાની જગ્યા ઘુમલીની બાજુમાં ભાણવડ ગામના પાદરમાં જે આવેલી છે તે ભૂતવડ દાદાની પુણ્યતિથિ આવતીકાલે મહંત શ્રી હંસા મહારાજ તથા તેના પરિવારના માર્ગદર્શન હેઠળ અને આગેવાની હેઠળ ભવ્યતાથી ભવ્યથી ઉજવવામાં આવશે. તેમાં ખાસ સવારે 11 કુંડી ભૂતવડ દાદાનું યજ્ઞ અને ધ્વજાજીનું આરોહણ તથા સાથે બપોરે તથા રાત્રિના 5 કલાકે મહાપ્રસાદી, વિશાળ મહાપ્રસાદીનું આયોજન કરવાનું છે તથા રાત્રે 9:30 કલાકે ભવ્ય લોક ડાયરાનું આયોજન રાખવામાં આવેલ છે. હર સાલ આ ઉજવણી કરવામાં આવે છે. તો આપ સૌને અમારું હાર્દિક નિમંત્રણ છે. આપ સૌ સપરિવાર મિત્ર મંડળ સહિત અહીં હાજરી આપશો અને દાદાની પ્રસાદી લેશો એવું અમારું તમને હાર્દિક નિમંત્રણ છે. સાથે એક સામાજિક અમે કાર્ય કરીએ છીએ, મહંત દ્વારા કરાવવામાં આવે છે સામાજિક કાર્ય. તેમાં અત્યારે જે વધારેમાં વધારે જરૂર પડે છે બ્લડની, એ બ્લડ ડોનેશન પણ અહીં રાખવામાં આવેલ છે. તો યુવાન ભાઈઓ બહેનોને ખાસ અપીલ કરવામાં આવે છે કે આમાં મોટી સંખ્યામાં બ્લડ આપી અને ધાર્મિક કાર્ય કરશો એવી શુભ આપને નિવેદન કરવામાં આવે છે. અસ્તુ, ભૂતવડ દાદાની જય.